નેતા વિક્રમ સોરાણી ભાજપમાં જોડાશે. આજે સાંજે પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાશે. વિક્રમ સોરાણી આપમાંથી વિધાનસભા ચૂંટણી લડ્યા હતા. વાંકાનેર વિધાનસભામાં વિક્રમ સોરાણી ચૂંટણી લડ્યા હતા. મયુર સરવૈયા સંવાદદાતા ફોન લાઈન પર જોડાશે મારી સાથે. જી મયુર, સોરાણી મુદ્દે કોંગ્રેસ નેતા હેમાંગ વસાવડાએ આરોપ લગાવ્યા હતા, શું વિગતો?
બિલકુલ, હવે વિધાનસભા આમ આદમી પાર્ટીના વાંકાનેરના ઉમેદવાર વિક્રમ સોરાણી જે છે તે હવે આપ આમ આદમી બાદ કોંગ્રેસમાં જોડાયા હતા અને ત્યારબાદ હવે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પરેશ ધાનાણીનું નામ જ્યારે સામે આવ્યું હતું રાજકોટના ઉમેદવાર તરીકે, તેમની પહેલા વિક્રમ સોરાણીને ટિકિટ આપવા માટે કોંગ્રેસના જ અમુક નેતાઓ જે છે તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા હતા. થોડા દિવસ પહેલા હેમાંગ વસાવડાએ પણ ટ્વીટ કરીને કહ્યું હતું કે આ એ જ વિક્રમ સોરાણી જે છે કે જેમને કોંગ્રેસમાંથી ટિકિટ જોતી હતી ને હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે અને તે સુરતવાળી કરવા માટે જ રાજકોટમાં ટિકિટ માંગવા આવ્યા હતા. પોતે ભાજપનો ચહેરો હોવાનું સ્પષ્ટપણે હેમાંગ વસાવડાએ કહ્યું હતું. જ્યારે વિક્રમ સોરાણી જે છે તે આજે સી આર પાટીલની હાજરીમાં એ તેઓ જે છે તે ભાજપની અંદર જોડાવાના છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.